સુરતની SVNIT કોલેજમાં વિદ્યાર્થી રેગિંગનો મામલો વિદ્યાર્થીઓએ પટ્ટા મારી બર્થ ડે સેલિબ્રેશન કર્યું હતું એનએસયુઆઈ દ્વારા SVNIT ખાતે વિરોધ કરાયો ના ડિરેક્ટરે કરાઈ રજૂઆત કોલેજ દ્વારા નક્કર પગલાં ભરવા માંગ કરાઈ એનએસયુઆઈ કાર્યકરો દ્વારા ડિરેક્ટરને પોતાનો પટ્ટો કાઢી ટેબલ પર આપવામાં આવ્યો કોલેજ દ્વારા ઘટનાને ગંભીરતાથી નહીં લેવા આરોપ લગાવી પોતાનો પટ્ટો મારવા જણાવ્યું ધીરેન્દ્રસિંહ સોલંકી એનએસ પ્રમુખ સુરત શહેર આજ રોજ એસવીનઆઈટી ડિરેક્ટર સાહેબ ને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કારણ કે માહિતી પ્રાપ્ત થઈ હતી ખબર પડી કે યુજીસીના નિયમ પ્રમાણે જે પણ વિદ્યાર્થી બર્થ સેલિબ્રેશનમાં મારે કે પછી રેગિંગ કરતા મારે રેગિંગ જ કહેવાય એટલે અમે આજે કુલપતિના ડિરેક્ટર રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે પણ ઘટના ઘટી છે એના પર તાત્કાલિક પગલાં લો અને કોલેજનું રેપ્યુટેશન બચે એ માટે તમે રજૂઆત કરો

પોલીસ તપાસ અમારી કમિટી બે તપાસ કરી રહી છે અને વિદ્યાર્થીઓ સાથે પણ અમે વાતચીત કરી છે અને વિદ્યાર્થીઓના પુરાવા અમે એકત્ર કર્યા છે અને એક વિદ્યાર્થીને અમે સસ્પેન્ડ કર્યો છે અને બીજી તપાસ ચાલુ તપાસ પૂર્ણ થતા અમે સંપૂર્ણ રિપોર્ટ જે તે સત્તાધીશો કરીશું એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે